નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 3 વિષય કલશોરનું ચેપ્ટર 7 એક છલાંગે દરિયો કૂદોનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીના અન્ય સોલ્યુશનોની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. પ્રશ્ન 1, આ વાક્ય કોણ ન બોલી શકે? બરોબર, બોલી ન શકે એમ આપણને કીધું છે. તો જે પહેલું છે, પૂંછડી મારી સાજી રહી, તો આવું કોણ ન બોલી શકે? તો કે રાવણ બોલી શકે નહીં, કારણ કે રાવણની પૂંછડી ન હતી. પૂંછડી કોને હતી? હનુમાનજીને. હનુમાન આજે તો આપણે નહીં રમીએ, મારે બહુ કામ છે, તો આવું હનુમાન ન બોલી શકે. બરોબર, માતા બોલી શકે, પણ આપણને શું કીધું છે? કોણ ન બોલી શકે, એટલે હનુમાન ન બોલી શકે. ત્રીજું વાક્ય છે, તેણે આપણી અશોક વાટિકામાં કોઈ જ નુકસાન નથી કર્યું, તો આવું વાક્ય રાવણ બોલી શકે નહીં. આ વાનરને જેલમાં ન પૂરતા, તેનું સન્માન કરજો, તો આ વાક્ય હનુમાન ન બોલી શકે. તમે આસન નહીં આપો તો ચાલશે, હું ઊભો રહીશ, તો આવું વાક્ય રામ બોલી શકે નહીં. ત્યારબાદ જોઈએ પ્રશ્ન બીજો. હવે અહીં તમને કેટલાક વિદ્યાર્થી મિત્રો શબ્દ આપ્યા છે, તેનો અર્થ દર્શાવતા સમાનાર્થી શબ્દો આપણે પાઠમાંથી શોધીને લખવાના છે અને એ જ વાક્ય ફરીથી પાઠનું જ અહીં લખવાનું છે. ઉદાહરણ તમે જોઈ શકો છો, ધીમે ધીમે હસવું, તો પાના નંબર 104 ઉપર છે મરક મરક હસવું, અને એ વાક્ય પણ પાના નંબર 104 ઉપર આપેલું છે, એ તો મરક મરક હસતા રહ્યા. તો થોડા થોડા સમયે તો 104 ઉપર તમે પાઠ વાંચશો તેમાં શબ્દ આવશે વારે વારે, અને વાક્ય પણ છે વારે વારે ઘરમાં આવીને મને હેરાન ન કરતું. પછી તમારે જોવાનું છે પાના નંબર 107, દરિયાને પાર કરીને, તો દરિયો ઓળંગીને, અને વાક્ય આવશે આવડો મોટો દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે. બગાડી નાખવું, ખેદાન મેદાન કરી નાખવું, આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે. બરોબર, પાઠ્યપુસ્તકમાંથી આપણે વાક્ય શોધીને લખવાનું છે. પૂંછડીનું આસન પુચ્છાસન, હનુમાન પોતાના પુચ્છાસન પર બેઠા બેઠા હસતા રહ્યા. જુદી જુદી જગ્યાએ તો ઠેક ઠેકાણે, વાક્ય છે ઠેક ઠેકાણે આગ લાગી, હનુમાન તો હસતા જાય. ત્યારબાદ છે જાહેરાત. તમારે પહેલા જાહેરાત ધ્યાનથી વાંચી લેવાની. સ્પર્ધાનું નામ તો કે છોટા હનુમાન હરીફાઈ, આ સ્પર્ધાનું નામ છે. સ્પર્ધાનું નામ છોટા હનુમાન હરીફાઈ કેમ રાખ્યું હશે? સ્પર્ધા સૌથી ઊંચો કૂદકો લગાવવાની છે અને હનુમાનજી પણ ઊંચો કૂદકો લગાવી શકતા હતા, તેથી છોટા હનુમાન હરીફાઈ નામ રાખ્યું હશે. સ્પર્ધાનો સમય સવારે 8 થી 11નો છે. સ્પર્ધા કઈ શાળાના મેદાનમાં છે? તો સ્પર્ધા એકલવ્ય પ્રાથમિક શાળાના મેદાનમાં હશે. શું અમદાવાદમાં ભણતા બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકશે? ના, અમદાવાદમાં ભણતા બાળકો આ સ્પર્ધામાં ભાગ લઈ શકશે નહીં. બરોબર, તમારે જાહેરાત ધ્યાનથી વાંચી લેવાની, કારણ કે આ કયા સિટીમાં છે? વડોદરા સિટીમાં.
પ્રશ્ન 4, પેલા તમારા કાવ્ય ધ્યાનથી વાંચવાનું, એના આધારે પ્રશ્ન છે. હનુમાનજીને સંદેશો આપે તો એ શું બન્યા કહેવાય? તો હનુમાનજી દૂત બન્યા કહેવાય. તો અહીં આપણે લખીશું બ. રામના વિયોગના વેદના સહું છું એટલે બ. રામ નથી આથી દુખી છું, અહીં આપણે બ લખીશું. વહેલા મોકલજો મારા રામને, આવું હનુમાનજીને સીતા કહે છે, તો અહીં લખીશું ડ. માથું શબ્દનો કાવ્યમાં શબ્દ છે મસ્તક, તો અ. દેજો લેજો વહેલા તો મોડા, તો અહીં લખીશું બ. હવે ઉદાહરણ પ્રમાણે યોગ્ય જોડી વાક્ય બનાવવાનું છે. તો ગુલાબ, તો મને ગુલાબી ગુલાબ ગમે છે. ઘોડો, તો વાક્ય બનશે ઘોડો સફેદ રંગનો છે. કૂદકો, મેં ઊંચો કૂદકો માર્યો. ઘર, અમારું ઘર મોટું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 7નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.